માતાજી મિત્રો, આમાં સ્ટેપ અપ, વનામૃત અને વજ્રાસ્ત્રનો છંટકાવ કરેલો છે. જોઈ લ્યો કપા, ગામ ઝાલસિકા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. જોવા સ્ટેપ અપનું રિઝલ્ટ. આ ફાલ જો, જો સિરીઝ જો, જબરજસ્ત રિઝલ્ટ છે. આમ જો, આ બધી જગ્યાએ, ટોટલ જગ્યાએ એ રીતે જ છે. આ જો સિરીઝ, ઝીંડવા પણ થઈ ગયા છે. બધો એક સરખો. સ્ટેપ અપ, વનામૃત ને વજ્રાસ્ત્ર ખાલી મારેલું છે. કપાની રોનક જો, ફાલ જો, સિરીઝ બંધાઈ ગઈ છે. અશોકભાઈ મૂળિયા સાહેબના કહેવાથી એમની દવા ભલામણ કરેલી છે આ કપાસમાં. ટોટલ જગ્યાએ જો એક સરખો. જો રિઝલ્ટ જો.